હું જનક. ગુજરાત સરકાર શિક્ષણ પાછળ કરોડો ખર્ચ કરતી હોવાનો દાવો થાય છે. લાખોના ખર્ચે જાત ભાતના તાઇફા પણ થાય છે, પરંતુ ગુજરાતમાં એવી ઘણી શાળાઓ છે કે જ્યાં ઓરડા જ નથી અને તેના જ કારણે ક્યાંક ખુલ્લા આકાશમાં તો ક્યાંક કોઈના ઘરમાં શાળાઓ ચાલે છે. તો ઘણી એવી પણ સ્કૂલો છે જે એટલી જર્જરિત થઈ ગઈ છે ગમે ત્યારે મોટી દુર્ઘટના પણ સર્જી શકે છે. હવે Rajkot જિલ્લામાં માતાજીના ભરોસે એક શાળા ચાલી રહી છે, ત્યારે શું છે આખો મામલો, કેમ આમ થઈ રહ્યું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
માતાજીના ભરોસે દેશનું ભવિષ્ય? માતાજીના મઢમાં ચાલતી શાળા, નથી ઓરડા કે નથી કોઈ બિલ્ડિંગ. મંત્રીજીના વિસ્તારમાં જ આવી દશા. સરકાર, આ ભૂલકાઓને આપો શાળા. હા સરકાર, ભૂલકાઓ માગી રહ્યા છે શાળાનું બિલ્ડિંગ. દેશનું ભવિષ્ય કહેવાતા બાળકો શાળાના ઓરડા ઝંખી રહ્યા છે, કારણ કે શાળા વગર આ બાળકો માતાજીના મઢમાં ભણી રહ્યા છે અને માતાજીના ભરોસે પોતાના ભવિષ્યનું ઘડતર કરી રહ્યા છે. માતાના મઢમાં ચાલતી આ શાળામાં વિદ્યાર્થીઓ છે, શિક્ષકો છે, પણ નથી તો શાળાનું કોઈ બિલ્ડિંગ. અને આ સ્થિતિ આજકાલની નહીં, પરંતુ છેલ્લા આઠ મહિનાથી છે. પણ ન તો તંત્રને કોઈ રસ છે, ન તો સરકારને શાળા બનાવી આપવામાં રસ છે.
અત્યારે જે અમારી જૂની શાળા છે તે ડેમેજમાં બતાવેલી છે, એટલે વૈકલ્પિક વ્યવસ્થા માટે બે રૂમ અમારી પાસે છે અને બીજા બે રૂમની વ્યવસ્થા માટે અમે આ જે જૂના રૂમ છે એની નજીક કોઈ જગ્યા મળી રહી એવી અમારી એક ઈચ્છા હતી. તો અહીંયા વાવડિયાનો મઢ છે, ત્યાં અમને ત્રણ રૂમ જેવી સગવડતા મળી રહી છે, જેથી બાળકોની પણ સુવિધા સચવાય એટલા માટે અહીંયા વ્યવસ્થા વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે.
માતાજીના મઢમાં ચાલતી ગુજરાતની એકમાત્ર આ શાળા રાજ્યમાં શિક્ષણ વ્યવસ્થાની આબરૂની ધૂળધાણી કરી રહી છે. Rajkot જિલ્લાના જસદણ તાલુકાના કુંદણી ગામની આ શાળામાં અંદાજિત એકસો બાવીસ જેટલા વિદ્યાર્થીઓ ભણે છે. આ સરકારી પ્રાથમિક શાળાનું મકાન સંપૂર્ણ જર્જરિત થઈ ગયું છે. શાળામાં પ્રવેશ કરવો નહીં તેવા બોર્ડ પણ લગાવી દેવામાં આવ્યા છે અને તેના જ કારણે ગામના બાળકોને માતાજીના મઢમાં સહારો લેવો પડી રહ્યો છે. અને આ વાત શિક્ષણના અધિકારીઓ કબૂલી તો રહ્યા છે, પરંતુ નવા બિલ્ડિંગ માટે માત્ર વચન અને વાયદો જ કરી રહ્યા છે.
ડેમેજ રૂમ હોય એટલે આપણે બાળકોને બેસાડી ન શકીએ, પણ એના માટે આપણે વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે અને પંચાયત તરફથી આપણને જમીન પણ ફાળવી દીધેલી છે ને જિલ્લામાં મંજૂરી માટે આપણે પ્રકરણ મોકલેલું છે, એટલે એ મંજૂરી આવી જશે એટલે તાત્કાલિક ધોરણે આપણે શાળાનું નિર્માણ ચાલુ કરી દેશું અને શાળાનું નિર્માણ પૂરું થાય એટલે આપણે બાળકોને ફરી પાછા શાળામાં બેસાડવાની વ્યવસ્થા કરી દેશું.
આપને એ જાણીને નવાઈ લાગશે કે કુંદણી ગામ જસદણ વિધાનસભામાં આવે છે. આ વિધાનસભાથી ધારાસભ્ય કુંવરજી બાવળિયા છે. બાવળિયા રાજ્ય સરકારમાં કેબિનેટ મંત્રી છે. ઉચ્ચ દરજ્જાના મંત્રીના વિસ્તારમાં જ માતાના મઢમાં શાળા ચાલી રહી છે. તેના પરથી સમજી શકાય છે કે ગુજરાતમાં શિક્ષણનું સ્તર કેટલું કથળી રહ્યું છે. આ શાળાના બિલ્ડિંગ માટે ધારાસભ્ય, સાંસદ, જિલ્લા પંચાયત, કલેક્ટર સહિત દરેક જગ્યાએ રજૂઆત કરાઈ છે, પરંતુ કોઈ નિરાકરણ આવતું નથી.
વાવડિયા પરિવારના માતાજીના મઢની અંદર એકથી આઠ ધોરણની પ્રાથમિક સરકારી પ્રાથમિક શાળા ચાલી રહી છે. બાળકોને મળ્યા, સ્ટાફને મળ્યા, ગામ લોકોને મળ્યા, વારંવાર તાલુકા કક્ષાએ રજૂઆત કરી, જિલ્લા કક્ષાએ રજૂઆત કરી, પણ આજ સુધી હજુ કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી, શાળા મંજૂર કરવામાં આવેલ નથી. અને આજે પણ બાળકો છે એ વાવડિયા પરિવારના માતાજીના મઢની અંદર કે જ્યાં લાઇટની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, નીચે છે એ લાદીની પણ સુવિધા નથી, અને એ અંધારાની અંદર બાળકો છે, એ કુંદણી ગામના બાળકો છે, ગરીબ પરિવારના બાળકો છે, ગરીબ ખેડૂતના બાળકો છે, એ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે.
ગુજરાતમાં વાતો સ્માર્ટ ક્લાસરૂમની થાય છે, સ્માર્ટ સ્કૂલની થાય છે, પણ રાજ્યમાં એવી અનેક શાળાઓ છે જે સ્માર્ટ તો નથી જ, સાથે સાથે જમીન પર હયાત પણ નથી. જે થોડી ઘણી હયાત છે તે ગમે ત્યારે મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી શકે તેવી છે. ત્યારે જોવું રહ્યું કે વિકસિત ગુજરાતમાં અવિકસિત કહેવાતી આ શાળાઓને ક્યારે સરકાર વિકસિત બનાવે છે. Gaurav Dave, Zee media, Rajkot.